નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાનમાં વહેલી સવારે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર આજે સવારે 3:54 વાગે આવેલા ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 5.2 હતી. જો કે હજુ સુધી કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી. ભૂકંપનું કેન્દ્ર પાકિસ્તાનના ઉત્તર પશ્ચિમ ભાગમાં હોવાનું કહેવાય છે. અહેવાલો અનુસાર ભૂકંપ હળવો હોવા છતાં સ્થાનિક લોકોમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું હતું. ભૂકંપ આવતાની સાથે જ ઘણી જગ્યાએ લોકો પોતાના ઘરની બહાર નીકળી ગયા હતા. હાલમાં પરિસ્થિતિ સામાન્ય હોવાનું કહેવામાં આવી રહ્યું છે. પાકિસ્તાન ભૌગોલિક રીતે યુરેશિયન અને ભારતીય ટેક્ટોનિક પ્લેટોની ઓવરલેપ કરે છે, જેના કારણે ભૂકંપ વધારે આવે છે. પાકિસ્તાન વિશ્વના સૌથી વધુ ભૂકંપ સક્રિય દેશમાંનો એક છે. અહીં વારંવાર ભૂકંપ આવે છે. ગત મહિને 10મી મેના રોજ ભારત સાથે ચાલી રહેલા તણાવ વચ્ચે પાકિસ્તાનમાં 4 પોઈન્ટની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભૂકંપનું કેન્દ્ર 10 કિલોમીટરની ઊંડાઈ હતું અને તેનું સ્થાન 29.67 ડિગ્રી ઉત્તર અક્ષાંશ અને 66.10 ડિગ્રી પૂર્વ રેખાંશ પર નોંધાયું હતું.